लड़का हुआ है, लड़का।
થ્રી ઇડિયટ મૂવીને યાદ અપાવતો એક કિસ્સો મુંબઈ પ્લેટફોર્મ પર બન્યો, જ્યાં એક મહિલાએ વિડીયો કોલ દ્વારા બાળકને જન્મ આપ્યો. 14 ઓક્ટોબરની રાત્રે વિડીયો કેમેરામેન વિકાસ પેદરે લોકલ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા હતા, જ્યાં બાજુના ડબ્બામાં બેઠેલી એક મહિલાને પ્રસૂતિ પીડા થઈ. અંબિકા ઝા નામની મહિલા તેમના ભત્રીજા અને ભત્રીજી સાથે હતી. વિકાસે જ્યારે મહિલાને પીડામાં જોઈ ત્યારે તેને ટ્રેનની ઇમરજન્સી ચેન ખેંચી લીધી. સ્ટેશન પર પહોંચ્યા પછી વિકાસે પહેલા એમ્બ્યુલન્સ અથવા ડોક્ટર શોધવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ ફાયદો થયો નહીં. પછી તેને તેની મિત્ર ડોક્ટર દેવિકા દેશમુખને ફોન કર્યો, પરંતુ ત્યાં સુધીમાં બાળકનું માથું ડિલિવરી થઈ ચૂક્યું હતું. વિકાસે કહ્યું,
દેવિકાએ મને કહ્યું કે હવે તારે ડોક્ટર બનવું પડશે. પછી તેણે સમજાવ્યું કે મારે શું કરવાનું છે અને તેના કહેવા પ્રમાણે મેં કર્યું. પ્લેટફોર્મ પરના ચાના સ્ટોલ પરથી કાતર લીધી, ડિલિવરીની તૈયારી માટે થોડી ચાદર પણ ભેગી કરી અને પછી મેં બાળકનો જન્મ કરાવ્યો.
પ્રત્યક્ષદર્શી મંજીત દિલ્લોને સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જ્યાં લોકો વિકાસને વાસ્તવિક જીવનનો રેન્ચો કહી રહ્યા છે.
फाइनली अभी एम्बुलेंस आ गई है, तो अभी इनको एम्बुलेंस में भेज रहे हैं।